મારું નામ શાહ વિકાસ જીતેન્દ્ર કુમાર ગુજરાત નવ દુર્ગા ગ્રુપ દ્વારા રાધે ફાર્મ પેટલાદ રોડ નડિયાદ ખાતે તારીખ ત્રણ ઓક્ટોબર થી અગિયાર ઓક્ટોબર દરમિયાન માં અંબાની આરાધનાના નવલા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે તેની આ પ્રેસ મીડિયા વાર્તામાં ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ખૂબ આધુનિક ટેકનોલોજી અને ઘણા બધા સ્વયંસેવકોના अथક પરિશ્રમ અને આપણા સૌના માર્ગદર્શક ગુજરાત વિધાનસભાના પૂર્વ મુખ્ય દંડક અને યુવાનોના હંમેશા જેઓ પ્રેરણા સ્ત્રોત રહ્યા છે એવા ગુજરાત પંચાયતી રાજ સમિતિના વર્તમાન અધ્યક્ષ આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈની પ્રેરણાથી નવદુર્ગા ગ્રુપ દ્વારા નવદુર્ગા નવરાત્રી મહોત્સવ બે હાજર ચોવીસ નું જ્યારે આ ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે મારી સાથે નવદુર્ગા પરિવાર વતી આદરણીય શ્રી હેમંતભાઈ પટેલ ઉપસ્થિત છે તેઓ આપણને આ ગરબા મહોત્સવમાં કયા સરકારી નીતિ નિયમો ધારાધોરણો અપનાવી અને ખેલૈયાઓ માટે સીટિંગ માટે પાર્કિંગ માટે શું વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે તે અંતર્ગત પૂર્ણ માર્ગદર્શન આપશે નવદુર્ગા પરિવાર ના આદરણીય શ્રી હેમંતભાઈ પટેલ દ્વારા જણાવ્યું છે તે પ્રમાણે રાધેથામ પેતરાજ રોડ ખાતે ત્રણ ઓક્ટોબર થી ઓક્ટોબર દરમિયાન નવ દિવસ માં અંબાના ગરબે સાક્ષર નડિયાદ અને આસપાસના યુવક યુવતીઓ ગરબે કમવા માટે પધારવાના છે કલ્યાણ પવન ગ્રુપ દ્વારા જાણીતા ગરબાના લોક ગાયિકા પલક પટેલ દ્વારા નવે દિવસ ગરબાની રમઝટ

સીસીટીવી કેમેરા હોય ફાયર એનઓસી હોય કે સિક્યોરિટીની વ્યવસ્થા હોય આ તમામે તમામ સુવિધાઓ નવ દુર્ગા પરિવાર તરફથી લઈ લેવામાં આવી છે આ ઉપરાંત સૌથી વિકટ સમસ્યા સમસ્યા એટલે જેનું પણ ખૂબ જ સરળતાથી હલ કરતા બાવીસ વીઘાથી વધુ જમીનમાં જે પાર્કિંગ સુવિધા આપણું જે નવનિર્મિત સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે છે પેટલાદ રોડ નજીકમાં જ ત્યાં આગાડી પૂર્ણ ટ્રાફિકનું પણ

આયોજકો દ્વારા રૂપિયા બે લાખ ની આર્થિક સહાય પ્રદાન કરવામાં આવશે ઇમરજન્સી માટે આદરણીય શ્રી સંચાલક પ્રજ્ઞેશભાઈ હેમંતભાઈ જણાવ્યું તેમ બે એક્ઝિટ ગેટ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે આરોગ્ય ખાતાની ટીમનો એક ટેન્ટ કેમ્પસમાં ઉપલબ્ધ હશે આ સિવાય ખાનગી એમ્બ્યુલન્સ અને સરકારી એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ દ્વારા પણ આવે છે. હું એવું માનું છું કે ગરબો એ હરેક ગુજરાતીના હૈયામાં વસેલો છે